Junagadh ઈતિહાસથી પણ વધારે એક અનુભૂતિ. ગુજરાતના હૃદયમાં આવેલું એક એવું શહેર, જ્યાં પવન પણ ઇતિહાસ સાથે જોડાયેલો છે અને ધરતીના દરેક કણ કણમાં અને દરેક ધરોહરનો સંગીત સાથે પ્રાચીન ભજનો ગુંજે છે. આપનું સ્વાગત છે જુનાગઢ, ગિરનારનો જાદુ. જુનાગઢ એટલે ગિરનાર. હજારો વર્ષથી અડીખમ ઊભેલો આ પર્વત માત્ર પર્વત નથી, એ તો શ્રદ્ધાનો શિખર, વિશ્વાસનો આધાર અને આધ્યાત્મિક શક્તિનું જીવંત પ્રતીક છે. દર વર્ષે લાખો યાત્રિકો અહીં ચડે છે, કોઈ મનની શાંતિ માટે, કોઈ શક્તિ માટે અને કોઈ માત્ર અનુભૂતિ માટે. આ પર્વત પર ચડવાથી જીવનનું ભારણ હલકું થઈ જાય છે. મહોબ્બત મકબરાનું સૌંદર્ય. જૂનાગઢમાં ઇતિહાસ ઓછો નથી, પણ મહોબ્બત મકબરા જેવું સૌંદર્ય તો આખા ભારતમાં ક્યાંય નહીં મળે. કોતરણી, જરિયા, આકાર અને સુંદરતાનો એવો મેળાવડો કે આ મકબરો જોઈને લોકો એક જ વાત કહે છે, આ કલા નહીં, આ તો ભાવના છે. આ મકબરા શાંતિથી કહી જાય છે, જુનાગઢ માત્ર રાજાઓની વાર્તા નથી, આ તો પ્રેમ અને સંસ્કૃતિના બહુ જૂના પાના છે. દરબારગઢ, અપાટા અને હરિયાળી. જૂનાગઢનો દરેક રસ્તો, દરેક વાડ, દરેક ખૂણો, એમાં એક લોકગાથા વસે છે. અપાટાની હરિયાળી હોય કે દરબારગઢના દિવાલો, તેમની પાછળ એ સમયની છબીઓ એવી રીતે છુપાયેલી છે, જ્યારે રાજા, દરબારી, સૈનિકો અને સામાન્ય લોકો આ જ ધરતી પર પોતાના સપના જીવતા હતા. સાસણગીર અને વન્યજીવનનો જીવંત વિશ્વ. જુનાગઢ એટલે ગીર, જ્યાં પ્રકૃતિ પોતાનું ઘર બનાવે છે. અહીંના જંગલમાં સિંહોની ગર્જના, મોરના નૃત્ય અને સવારના સૂર્યોદયના સોનેરી રંગ આપણે કહે છે, આ ધરતી પર ભગવાને પોતે હાથ ફેરવ્યો છે. મંદિરોની શાંતિ, સાધુઓની પરંપરા. ગિરનારની ટોચ પર જે શાંતિ છે, તીર્થના રસ્તે જે શ્રદ્ધા છે અને જૂનાગઢના મંદિરોમાં જે દિવ્યતા છે, તે શબ્દોમાં સમજાય નહીં, માત્ર અનુભવાય છે. ગોરખનાથ ગુફા, દત્તાત્રેય પાદુકા અને અનેક તીર્થસ્થાનો આધ્યાત્મિકતાના એવા દરવાજા છે, જે મનને ખાલી નહીં પરંતુ ભરપૂર બનાવી દે છે.
લોકો, ભાષા અને પરંપરા જુનાગઢની મોટી ઓળખ છે. અહીંના લોકો સરળતા, હૂંફાળું, સંસ્કૃતિમાં ઘૂંટાયેલી બોલી અને પરંપરા પ્રત્યેનો આદર. અહીં પ્રકૃતિ પણ સાથી છે અને સંસ્કૃતિ પણ સાથ આપે છે. સમાપન: જુનાગઢ એક અનુભવ. જુનાગઢને સમજવું હોય તો માત્ર તેને જોવું પૂરતું નથી, તેને અનુભવવું પડે છે. ગિરનારનો શ્વાસ, મકબરાની શાંતિ અને ગીરનો સ્પર્શ, આ બધું મળીને કહે છે: જુનાગઢ શહેર નથી, આ તો જીવનની એક યાત્રા છે. અમારી ચેનલ યુટ્યુબ ચેનલ અભિનવ ચેતરિયાને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આપણી સંસ્કૃતિ, આપણી પરંપરા અને આપણા ઇતિહાસોના વીડિયો તમને જલ્દીથી જોવા મળે.